અરે, ફોન કોણ આવ્યો? ફોન તો અહીં આવ્યો. હારી, હલો, બોલો. દવાખાને ગયા એવું? હારું તે હેરાન ઘેર જઈને આવું. પકી જાય દવાખાને, પકી જાય. હારું તે હેરાન ઘેર જઈને આવું, મારા બાપાને કહીને આવું. હો, એ હારું, દવાખાને જવું પડશે મારે. ઘેર જઈને મારા બાપાને કહું. લે, મારા બાપા દેખાતા નહીં. બાપા, ઓ બાપા,
હા,
ચો ગયા?
આ રહ્યું લે, બોલ.
એવું, પૈસા પડ્યા તા?
કેમ?
કોમ હતું મારે. હા, દવાખાને દાખલ કરે તે મારે જવું પડશે.
પૈસા પાંચસો રૂપિયા જ છે મારે.
પાંચસો થઈ રહેશે તે.
તો પછી બીજે ચોઈ લાવો, ફોન પછી જોઈ લાવવાનું.
એવું, બાઈક બાઈક હે કોઈ?
હવે આપણે તો બાઈક હા નહીં, તો કોઈ તું તાર ભાઈ બધું નહીં કોઈનું.
દહલાનું હો, ફોન કર કરજો.
અને એન બાપો પેલો ગફુરિયો આવતો છે તો
તેને બોલાયો ગોમમાં બોમમાં.
પૂછી જો તો હાલો તો.
ફોન તો કરવાનો. હલો, ચો જા ઘેર હે? કોમ હતું, બાઈક જોવું હતું. એવું, અરે ફોન કરતા પાછો. હો, હા. ફોન કરું કે હું ઘેર હું.
એન બાપો નહીં હાલવા દે મને એવું લાગે.
એ બીજા કોણ, બીજા કોઈનું હોય ફોન કરવાનો તમારે કોઈ ભાઈબંધ હોય.
મારે તો જોઈ હોય ભાઈબંધ જોડે કોઈને. પેલો ગફુરિયો બરેલો હ.
એવું,
હોવ, જો હાલો તો લેતા તો પછી હું આવજા હંગાત, આપણે બે જઈએ જા.
લેણા પણ આપણે બે જણા જઈએ.
તો તું જતા જ ખરો, બાઈક અલગ નહીં આવતો પેલા જા.
હમ, આવો તો સારું એમ ભાઈ.
હા, તો હું આવું તો બાઈક તો લેતા જા.
સારું હેડો.
આવજે બાબુ ફટાફટ.
હા.
હાલો.
અરે ખબર નહીં પડતી, ચલાવવાની બાઈક હોય તો ઊભા ને ઊભા રહે, પણ એમ નહીં કલાય આપણે ટાઈમે બાઈક સાફ કરી નાખીએ. મોકળો જઈને આવીને આ મેલ દીધી. એટલે આ તો બે ત્રણ પૈસાની થોડી વસ્તુ ખ. હા, ખબર જ પડતી નહીં કશી. ના નાખો, એટલે આ કેટલા પૈસાની વસ્તુ ખ, લાખ રૂપિયા ભર્યા છે એને મતે પૈસા આયા. હા, આખો દન ખેતરમાં મજૂરી કરી કરીને તૂટી ગયા. દહલા, ઓ દહલા, શું કરો લે તું મહિના મય?
હા, રાજા તું આજા, વાંધો નહીં, તો મારા બાપુ કશું કહે છે. બોલો.
કોનો આયો તે શું કે?
તો લઈ
હા
બાઈક જોઈએ કે બાઈક જોઈએ કે એમ ચોક દવાખાને જવાનું તે કે બાઈક જોઈએ મારે.
હા, ચમ તે એમના તો બાઈકો નહીં ફેરવી તો લાવી દે, આપણી બાઈકો પર થોડી આશા રાસ્તોદ માર્યો હો.
પણ આ તો બાપા શું કહે, દવાખાને જવાનું એટલે આલવું પડે.
તે દવાખાનામાં જવું હોય તો સાધનો નહીં, રોડે કેટલો જાય. હ, એમના દાખલ આયા બાઈક.
બાઈક એમના દખલ નહીં લાયા, પણ આલવું ના પડે તા.
તા એટલે પણ બાઈક આપણે ચલાવવાની, એમના દખણી લાય, એમને ચલાવી તેવા લાવી દે.
હવે એમના જોડે બધા જોડે નહીં પેલે એવું તે નહીં લાય.
તમે આખા બધો શું કરવાનો એમને તો ખબર પડે ટાઈમે આપણે નોકરી જવાનું ને એ બધું રાખો તો બાઈક ટાઈમે લુખાતી નહીં તારા. હા, બસ ઘોડા પર બેસીને સવારમાં ઉપડી જવાનું, પણ એમ નહીં કે ટાઈમે લૂસીને આપણે રેડી રાખીએ બાઈકને.
વાત સાચી બાપા, પણ હવે હજી મોડું થઈ ગયું તો ભૂલી ગયો. અને અત્યારે આમ નોકરી
લુખવાય જ યાદ, આ તો ધોવાનું મારે ને બધું મારે.
આજ રજા હતી તે
હા, લજાતી લજાતી તો કોઈ બાઈક બાઈક નહીં હાલવાનું. હા કહું
આલુ પડે બાપા, એના દવાખાને જવાનું, એને હારાના દવાખાને દાખલ કરે હતી જવાનું.
તે જવું હશે જશે સાધનો બેસીને, હું તો કોઈ બાઈક નહીં હાલવાનું. તું ઘેર જાહેર, તું બધા બહુ હલાળા કરીને આવવું જો હોય તો તા ધર્મા તો ખોલ્યો હો, તારે કોકના દખા થોડા લાયા.
આલવું પડે તે કોકના કોકના આલ્યું હોય તો કોમમાં આવે. તમને છે કે ખબર પડતી નહીં.
હા, મારા હું બોલ્યા વગર
હવે આપણે આપણે ના હોત તો એમના જોડે હોત તો ના માગોત.
હું તો કોઈની માગવા ના જાઉં. તું જાહેર, મને શીખવાડે વાળી ના જોઈ હોય તો ઓળશો હોય ને.
હા ચાલો
બાઈક લાવી નહીં, પેલાનો હલાળો કરશે પેલાનો હલાળો કરશે. ના ના કહો
લે દા, ઓ દા, દહો જાજો,
શું હલે દહો નહીં, શું કહો તારા?
બાઈક લેવા આવ્યો.
કોની બાઈકમાં પેટ્રોલ નહીં લે, પેટ્રોલ નહીં ના ટાયરમાં પંચર પડ્યું ને એ બાઈક નહીં હેડે એવી.
હા, પુરાઈ દે પેટ્રોલ તો. પણ પેટ્રોલ તો પુરાઈ દે.
પેલપાઈ કોકની લઈ આવી ને પેલા કનુભાઈ છોકરાની કોકની
પણ દા ફોન કર્યો તો મેં, હા હારો બીમાર થઈ ગયા ને, જવાનું દાખલ કરે ને.
મરે જતા જતા રહેવા જ નહીં ને.
ના હા ના, થોડું થોડું વીતતું તું. હા, ચડી જતું.
નહીં પણ બાઈકનું મારા લાઈટ સેટિંગ નહીં થાય બાઈકનું, મારા નહીં પેટ્રોલ લે.
ચમ? પણ પેટ્રોલ તો હું ના નાખાઈ દે બહાર રૂપિયાનું.
પણ ભાઈ પંચર પડ્યો ને એટલે હેડતી નહીં બાઈક, એટલે કહું હોવા.
એવું બાબા હોટલ જવાનું.
હા તે પણ નહીં હેડે એટલે કહું રહેવા દે ને.
દહાન બોલાવો દહાન.
દહો નહીં એવો તો જ્યો ગામમાં
એટલે જોતું ધ્યાન મારે દહાન દહાન વાત તો કરી હતી મેં
નહીં દહલો પણ
ફોનમાં, મેં વાત કરી હતી પણ બોલો.
એ ફોનમાં વાત કરી હતી, મન થોડી વાત કરી હતી.
ઓ દા દા,
લે નહીં એવો તા
અરે હા બોલ્યું દા,
મારો ઓળશો ચોહી દોઢો ને દોઢો હોય, ચોહી કાબર ચિત્રો આવ્યો હ.
લાય ચાવી લે.
અહીંયા લે દહલા પેટ્રોલ અમે બાઈકમાં તે તું બીજો બીજો નાલું હું બરોબર દહ ઝાપટ માર દે.
બોલો બાપા. એ તો પૂરા દેશે પેટ્રોલ તો ચાલવું પડે બાપા.
હાલવું પડે હાલવું પડે,
લાવ યાર, મારે ફોનમાં ફોન આવે. હું હવે પેટો તો ના ના ખાઈ દે હો કાકા.
લે તાર લઈ જાઓ અને પાહો આલે જજે હો ફોજી.
હાર હાર હાર
લઈ જા જા.
અને રાખવાનું થાય તો પાહો રાખી દેજો, વાંધો નહીં હો, ચિંતા નહીં
હાર હાર,
હો આ ઘરે હાલ દે ને,
આપણે.
ફોન ફોન કરી દઉં હો.
હા હા એ હા હો, શાંતિ જઈને આ તું.
હા એ હાર
એ હા
એક કામ કર, આ ઘરે નો અમે કરીએ લોકો નો અમે ગામમાં
બાપા, હમું તો એવું ના કરે, પણ હવે કોકને હાલવું પડે
હમુદું હમુદું ના કરાય. કોકને હાલવું પડે હાલવું પડે. કોકના દખલ આયા. હા બસ ફટ લઈને ચાવો હાલ દીધો.
તો હવે એના બચારા
ના ના કો
તમને કશી ખબર પડતી નહીં.
ના મોના, હવે અમે તો આખી જિંદગી એમની કાઢી. તા આજકાલમાં ખૂંટા જોડો પાછું મને સમજાવે હ.
દવાખાનું હોય તો હાલવું પડે, તાર દવાખાને જવાનું હોય તો હાલવું પડે.
સમનું રાખજે કા લાઈટ ફિંગ થઈ ગઈ
દવાખાના જવાનું દવાખાના કરવા જવાનું.
હવે એના બચારા
ના ના કો
કમ્પ્લીટ
પેલા બીમાર થઈ ગયા.
તાર મતે તે તું કરજે જા લે આ સુથનું.
બાકી
ના ના કો
બાપા,
ગફુરે આલી ખરું બાઈક લાગે.
ઓ બાબા, લેડો.
હા, એટલે આલી તને બાઈક?
ઓ ભાઈ, એ તો નતા આવતા,
મન તો નતું લાગતું એ નરિયા ના પેલા બરેલો હારો બાઈક અલગ ના અલગ નતો હાલતો.
નતો આવતો પણ કે પેટ્રોલ નહીં કેન બાબો કે પેટ્રોલ નહીં અને કે પેલી ચેન તૂટી ગઈ એ બધું કહેતા.
હા, તો તું ચમનું લઈને આવ્યો
એ દહો કે લઈ લઈ જાય હો તે દહા આલી.
એવું કીધું? હા, નકર મન તો પેલા પર તો ભરોસો હતો જ નહીં કાલ છે એવો બાઈક.
તે તો ના આ કહેતા કે પેટ્રોલ નહીં કે પછી આપા એને કે લઈ જાય કે લે કે તો કેવું
હમ હમ હાલે હેડ વાલે પાછું હેઠો આપણે તો ને આપણે વીઘો વેચી દઈએ પણ બાઈક લાવી દઈએ હો.
હોવ નહીં કમ્પ્લીટ લાવી આપે તો એવી બાઈક.
હવ આઠ થેપાડું ભરાય ઉભો રે, થેપાડું ભરાય ના કરો, જવા દે.
ચાલો પૈસા લીધા
હવ હવ હે ને.
કેટલા લાયા?
ખાટલા આખો દન બસ ઊંઘવા તો ઊભા ને ઊભા રહે, પણ એમને કલાક ખાટલો ખેંચીએ જરી ખમો કરીએ. અને પેલો બાઈક લઈને ચાંદનો જ હો. હા, બે કલાકની બાઈક આલી કે મેં કીધું કે બાઈક કોકને નહીં હાલવાની, મારા વર્ષે માનતા જ નહીં ને. લોહી પીજો. એટલે દહલા, ઓ દહલા, દહલા, એટલે બેરો છે આવો તો કોણ ગીરમે લે આવ્યો?
બોલો બાપા, શું કહો?
બેરો સંભળાતો નહીં, વખા કરવું તો નહીં.
શું કહો તમે?
અહીંયા આય.
બોલો.
પેલા ફોન કરજો લલ્લેન,
લંડન ફોન કરતો.
બાઈક લઈ ગયો તે ખબર નહીં પડતી કે ટાઈમે આલી જાય.
લે બાપા, ફોન કર કર કરવા ના આવે, બાઈક આલી એટલી.
થયો
ફોન એકદમ કર કર રહેશે બચારા. એવું દવાખાને જવાનું.
ઓવતા દવાખાનામાં જઈએ તો મારે લાઇટ બિલ ભરવા જવું હોય, એનું શું કરવાનું હોય?
એ તો કાલે ભરી આવશું.
કાલે ચિયાલો ખુલ્લું રહેશે? કાલ રવિવાર થાય, ખબર નહીં પડતી.
એ તો ભરી આવશું, સોમવારે ભરી આવશું.
હા બસ તમે તો દરવાજો કરો, આ ખાટલા હમા નહીં કરો કશું નહીં. તમે તો શું બસ લાવ દંડો લાય મારે, હું જતા આવું બરોબર.
હાલ જતા હતા.
હા, તમે બાઈક હમણાં તો ટાઈમે હાલી ના જવું પણ લઈ ગયા તે લાઈન હેડવા દે મને તો. વરસાદે લોહી પીવા બેઠો હો ને, અને આ બાઈક લઈ જાય ને હાલી જતા ને તો ટાઈમે સારું હો.
ગફુરિયો ચો નીકળ્યો? એટલે હા, ચો નીકળ્યા?
એટલે આ જ્યાં ભાઈ તો જ આવો ભાઈ, આવો, જય ભગવાન.
અલ્યા, શેતમ જઈએ ચાર પૂરો કરવા. તમે ચો નીકળ્યા આ વહરાતમાં?
એવું એમ? એટલે આ જો ને વરસાદ હે જપતો જ ખમ, આ નવરાત્રીમાં હોય વરસાદ
અલ્યા, આનો વહરાતનું ચો હવે કઈ ઠેકવાનું હોય?
એમ તો કહું તા
ચાણ આવી જાય એનું કઈ નક્કી જ ના હોય આનું.
એમ ને એમ જ ને.
હમ ચો નીકળ્યા તે?
એટલે આ રોમાન તો જવું બાઈક લઈ ગયો હેર, કલાક બે કલાકનો બાઈક લઈ ગયો હો, હાલી ના જાય.
એવું ચમ? એવું હાલી જ જવું પડે ને યાર, અત્યારે સાધન કોકનું.
મારે લાઇટ બિલ ભરવા જવું હ હલદરવા, અને મારા છોકરા ના કહું કે આપણી વસ્તુ કોઈને હાલવાની નહીં, એ હમણાં ચલાવી તેવા ના લાવી દે.
વાત સાચી યાર, અત્યારે મોંઘવારીનું બધું વિચારવું પડે આપણે.
હા, અને બાઈક બાઈક ચોક બગાડે નહીં આવડતી છોકરાને તો ચોક પાડા બાડા તો મારે તો બાઈક નું શું થાય બાકી.
વાત સાચી, કોકને ઠોકીને આવી જાય તો આપણે તો આપણે લેવાના દેવા થાય ઉપર.
હા એટલે જ ના તમે રહીને આવ્યો તો હતો રમણો બમલો કે
ના, ઘેર હજુ આવ્યો નહીં, દેખાતો નહીં.
એવું એમ?
હા,
મારે તો પછી ઘેર ઓટો મારી આવ પછી ના હોય પછી પા
ઓટો મારતા આવો તો યાર, કદાચ હું તો આવ્યો પણ દેખાયા નહીં. આ તો આયા હોય શી ખબર હવે.
એવું એમ?
હું શેતમ જતા આવું હેડો.
હા તે હા તે વાંધો નહીં.
હા.
એ હા.
અલ્યા, આ રોમલાને કશી ખબર પડતી નહીં. આ ગફુલિયાને બરેલાની વસ્તુ લેવાય? આ આનો કેટલો બરેલો, કશું આટલું મેં સાધન એવું ને એવું કરી પાંચસો ને પેટ્રોલ નાખીને આવે ને તો આ ગફુલિયો બરેલો હાલવા દે હો. આનું વસ્તુ લેવાય જ નહીં. આનાનું આનું વસ્તુ લેવાતું હશે કદી? રોમલાને કશી ખબર પડતી નહીં. આનાની આને લેવાતું હશે?
જો આ રોમલો દેખાય કે નહીં દેખાતો? કોકને વસ્તુ કલા મારા છોકરા ના કહું કે લે કોઈને તાર વસ્તુ કે નહીં હાલવાની. ના ના કહો, અત્યારે વસ્તુ મોંઘવાની કોક લઈ જાય થોડું. ચાલ. રોમલા, ઓ રોમલા, કોઈ દેખાતું નહીં આવા. હજુ દવાખાના નહીં આવી રહ્યા હોય. ના ના કહો, રોમલા દેખાતું નહીં આજુબાજુ. કશું વાંધો નહીં, એવા આવે તો સુધી પેલપા પેલા તો બેહું હે નતા. નટુભાઈ ઘેર બેહવા દે.
મને લલિયાના હારણ આગળ લઈ ગયા કે બાપા તમે ઘેર જાઓ કે આ ડુબર ના બોબર કે ચાર પૂરો કરજો કે. તો કે હું તો દવાખાને રહું, તમે કઈ રે હતા. હવે એને રહેવું પડે ને યાર, એને હારો બીમાર એટલે. અમારે બી તો મસ્ત માણસ બાકી. ના મને તો ઘેર બેહવા દે, થાક્યો હો. હેડતો હેડતો આવ્યો, જતા બાઇક લઈને જતા તો વાંધો નતો, પણ આવતો હેડતો આવ્યો.
હા, આવો આવ્યો કે ના આવ્યો? લે ગયા. લે રોમલા, ઓ રોમલા, એટલે બોલતો ખરો.
અલ્યા થાજુ કોણ હો? અલ્યા આવો કપૂરભાઈ.
એટલે આ ચમનું પેલા વેવાઈ મટી દે.
હવે એમને આગળ લઈ જાય, આગળ લઈ જાઓ.
હા, આગળ લઈ ગયા.
હોવો
હું તો કોઈ લાઈન જ હતા.
બેહો, આગળ લઈ જાય, બેહો.
હા, આશ ભગવાન,
છોકરો ચાર્જર બાર્જર નાખી દે.
છોકરો આનો ચમનું ચમનું વીતતું તું.
હમ એટલે બીમાર થઈ જતા અચાનક, રાતનું બીમાર થઈ જતા લેવો.
એવું એમ?
હોવ, તે લલ્યાના ફોન આવ્યો હતો.
હા,
કહો લલ્લે કે બાપા પૈસા આલો ને થોડાક જઈએ કે.
પેલા એટલે તો આવ્યો. હા,
હોવ, જોડે ના રહેવું પડે.
બાઈક લઈને તું તારને જતા તો તું સાધનમાં આવ્યો કે
હેડ તો નાશે ભાઈ ભાઈ તો ઘણી હોટલ સુધી સાધનમાં આવ્યો, પછી આપા રિક્ષા ઉપર ચો રાહ હું થાકે તો યાર કંટાળે તો નાહે આવ્યો.
ઘેર? તો સાધનમાં આવ્યો એમ? હા, આ છોકરાને મેં ના કીધું તું કે તારે બાઈક પણ નહીં આવવાનો, પેલા આવડતો ઠોકશે તો. એટલે એટલે આવવાનો નહીં.
લગભગ સવારમાં તો આવી જશે, રાત રહેવું પડે જોડે ભાવ.
એટલે આ મારે લાઇટ બિલ ભરવા જવું હ.
હા
તમ કે આવું બાઈક બાઈક લઈને આવ્યો હોય તો જઈએ આવું એમ.
હવે કપૂરભાઈ તમે સમજો ને હવે.
હા,
શું કરીએ હવે એમ કહો. બીમારનું એટલે ભાઈ.
વાત તમારી સાચી હ, પણ મારે લાઇટ બિલ ભરવા જવું હોય ને, છોકરો મારા છોકરા બહુ નોકરી જવાનું હોય, એટલે હું કે ટાઈમે ફોન કરે તો આવીને જ બાઈક આની પાછો જાત.
હમ. એ વાત એ હાચી. અમાર જોડે ફોન એ નહીં.
હા, તેમાં છોકરા જોડે જઈને ઘેર જઈને ફોન કરાવતા
હારું અને આજનો દાડો સમજો સારું, છોકરાને કે જતો રહેજે આજનો દાડો. હવે એની તબિયત એ બગડેલી એટલે પછી.
તો એ તો વાય ના દે બાઈક ઉપર આશા રાખવાની. તો પછી પણ બાઈક આપણે લાવે ટાઈમે લાવવી પડે હારી યાર.
ચલો હવે આ બે જણા
લે આવો છે, આવો.
લે આ જે હા ભાઈ, આવો
લે.
બે હો હો
ગફુરભાઈ આવી ગયા નહીં તમારા આવા કે
હો
તમનું સારું હો?
ક્ષેત્રમાં જઈને આયા કશું
હો, એવું જ છે.
હવે ખેતરમાં જઈને આવ્યા.
એવું એમ?
હમ.
એટલે આપણે ગામમાં પેલા છોકરો ખરો ને આપણે શિવરામનો, એના બાઈક નહીં આવડતી ખબર?
હવે
અને ના, અને કન્યા બાઈક લઈને કે મારે કે પેન જવું હોય કે પેન જવું, ઓટો મારો બાઈક લઈને નાઠ્યો ને
નહીં આવે.
હા,
હમ
તે પડ્યો ને તે બાઈક ભાગી નાખી, બોલો.
એવું વળી.
એવું એમ?
બાઈક ભાગી નાખી. હું એમ કહું કે પોતાની વસ્તુ કોઈ તારી, પછી આપણે પારકી છે સદાય નિરાશા યાર.
હા, એ તો પણ હવે ભાઈ
તો વાત સાચી, પણ હવે શું કરવું?
કોકને સવડ ના હોય કાન ના હોય ને.
એટલે હા ને,
હમ.
પણ કોકની વસ્તુ ના લઈ જવાય ને. આપણે આપણી વસ્તુ કોઈ તો બે નંબરની વાત છે કે આપણી વસ્તુ કોઈ તો ચાલે, આ કોકની આશા લઈને.
કપૂરિયા તો મને કેવું મને ખબર.
હા, હેડો તા જેવું ભાઈ,
હમ.
હા, જાઓ તા.
હમ.
હું જઉં તા હવે,
હવ
હા રે.
બરોબર.
હાર.
અને આવા તો મોકલાઈ જાય છે તા ઘેર, કો તો મારા છોકરાને લેવા મોકલું હે ને, કો તો તો દવાખાનું કઈ દવાખાનું દાખલ કરે હે સેવા લઈ.
હાર હાર. હાર. હારું. ટીવી લે.
એટલે બાઈક
પેલા આયા હતા, ગાયત્રી હતા, પછી આગળ લઈ ગયા.
બાઈક ગાયત્રી એ પડી હે.
ના, સીવી લે.
આ બધી જ ચોલ બાઈક મારા છોકરા ના કહેતો તો એ વૈતરાણ કે બાઈક કોઈ નહીં હાલી તો આલી બેજો, મારા જઈને બોલવું પડશે એને.
હાર આવજો હો.
એ હા, તાર ઘેર આવી જઈશું.
ના, હરે રહીને જજો બા.
લે આ બાઈક તો તું લાય લે આ.
એટલે ભાઈ મેં મારા છોકરાને ના જ કર્યું તું.
લે આને લવાતું છે આ બરેલો નરિયા ના કરું, મારા બાઈક લવાયો ને.
બહુ ભરેલો પણ
એટલે આવો ચાંદનો તમે ગયા ને ચાંદનો આઈનો આઈ બેહેર્યો કરતા ઘરના વાગડી.
હમ. એવું.
આ તો તું અત્યારે આવ્યો ને એટલે પેન્શન આગો પાછો થઈ ગયો. શું કહેતો હતો તને ચો બે એવું કઈ કહેતો?
આ કે એવું નહીં તો કીધું મને તો.
હા, તો એવો ના કે એમ તો પાછો જબરો હોય ચાંદનો આઈ બેન પેલા ઘેર બેહેર્યો શેડામ.
આ મોટી મોટી વાતો નતા કે મને સંભળાતા હતા.
મને સંભળાવ આનું આનું વસ્તુ લવાય જ નહીં.
હોવે.
લે આવો આનું કેવો
મેં મારા છોકરાને ના કહ્યું તો કે એના છોકરાએ કહ્યું કે તો એટલે જ ને, નકર હું તો ના ચોખ્ખી ના પાડી કે આ ના લવાય.
એવું કહેતો એમ બરેલો લે એક જાતનું.
હમ. એ પોતાની વસ્તુ લાવવાની મને જ કહેતો તેવો.
હા, એ તને તમારે સંભળાતો હતો.
હા, આ આ તો ખાલી નોમ જતો હતો કન્યાનું શિવલા બધાનું.
અને પાછો કે શિવલાલ છોકરાને બાઈક નહીં આવતી એ તમારા છોકરાને કહેતો હતો.
હોવ.
એટલે કે આવા જલ્દી જલ્દી મંગાવી લે ને મારે આનું વસ્તુ લેવાય જ નહીં.
બહુ ભરેલો, બહુ ભરેલો છે તારો.
મન કહ્યું હોત તો હું ગમે તેનું હલાવી દેવડાવતી હતી એવું.
અરે પણ આ તો મારો છોકરો કે ઓનલાઈન ફોન કરી દઉં, મારા ભાઈબંધ હગે.
એ એના શિવરામનું કાં તો કર્ણનું ગમે તેને એમનું લઈ જાય, એમના છોકરાને હત ને એવાનું લઈ જવાય, આ બરેલો ના લેવાય.
હા. ના, એમ તો મોર પેલા મનુભાઈ નું બાઈક લાવ્યા હતા ને અમે, એ બચારો માગવાય નતો આવ્યો.
હા, તો એવું માણસ હોય ને તો તમે દસ દાડા ઘેર દસ દાડા તમારે ઘેર રાખો ને તોય કશું ના કે.
આ તારો ભરેલો હોય. કશું નથી.
અને આ બરેલાનું તો કશું વસ્તુ ના લેવાય.
હમ.
આજ લીધી એ લીધી, જીવનમાં લેતા નહીં ફરી.
હવે ના લઈએ. હું નવું લાવી દઉં, ભીગો વેચું પણ નવું લાવી દઉં, મારા છોકરાને લાવી આપું બસ.
હા, આપણે લાવી દેવાનું એટલે વાંધો નહીં.
હવ એમ કે કે તો ના કરો.
એ તો કે તો ના કરે. આવો તો આખા ગામમાં વાતો કરી આવ્યો છે પાછો તમારી.
હવ બધે.
આખા ગામમાં કહ્યું છે કે પેલો મારો બાઇક લઈ
અને આવડો મોટો તો પેલો નરિયા જેવું ના કોરું પાવ લઈને ભાવ આવો.
હું મોટું આવું પોપટની ચોચ જેવું તેવું ના કરું એમ.
હમ એમ કરે પોપટ. તા હમ હમ.
હા, હેડો તમે જાઓ.
હા, હેડો, વાંધો નહીં, હેડો.
હવે પછી લાવતા નહીં એનું.
ના લાવ, ના લાવ હો.
આ પેલા શિવરામનું કહ્યું તો હલાવી દેવડાવવાનું.
હાર હાર, આવજો હો.
હા, આવજો.
એ હા. જો લાયો બાઈકોનું. હું એને લલ્લે આવે એટલે આલ દઈએ ને બાઈક. બરાબર ને થાચો જોવા દે થોડુંક. હારું.
એટલે આ મારા બાપા નહીં વળી કયું વસ્તુ કોક ના આલે, પેલા બચારાને બાઈક જરૂર હતી તો આલ્યું મેં. તો વળી એટલા મેં જીવ ચાલતો નહીં. મારા બાપો તો હા આવો શિવા કાકા આવો.
લા ગફુરિયા, એટલે આ છોકરા ચો જતા બાપો?
મારા બાપો ઘેર નહીં આવ્યો તો.
એવું?
હોવે.
એટલે આ બાઈક જોઈતી હતી યાર.
બાઈક તો શિવા કાકા હા, પણ પેલો લલ્લે લઈ ગયો મારા બાઈક.
એટલે આ મારે કોમ હતું યાર થોડુંક યાર.
તો જવાનું છે?
એટલે આ પેલું ભેંસ જોવા જવી હતી મારે.
બાઈક તો હતું પણ પેલા લલ્લે લઈ ગયો, પછી એવું એવું દવાખાનું નામ હતું એટલે પછી એવું ચમનું હાલે તમારે.
આ હારું, એ વાત એ સાચી.
હમ બોલો તમે.
તો તાર તાર બાપુ નહીં ઘેર એમ ને?
ના, મારા બાપુ નહીં ગયા, એ ગોમ બાજુ ગયા હતા, આવતા હશે પાછા વળી ગયા. આવો બાપા.
એટલે આ ગફુરભાઈ,
હવ કઈ ભૂલો પડે પાહા.
જય માં. એટલે આ આયો.
એ જે ભગવાન જ છે. બોલો, ચોઈ નવરા પડે શું લેવા?
બાપા, આ બાઈક લેવા હો તા.
હા હા હા, બાઈકો વી પછી આપણા ઘેર ઢગલો કરી નાખીએ. એક કંપની ખોલી બાઈકોની, જેટલા આવે એટલા બસ એક જ બધું લેવા હેડ.
તે ચમ આવું બોલે હ?
હા,
એ ગફુરભાઈ, ચમ આવું બોલે હ?
શું અરે એ કશું નહીં, આ બાઈકો યાર, પેલો રોમલાન છોકરો લઈ ગયો હ બાઈક ચાર નહીં
તે મારે જરૂર હતી યાર, હું બાઈક લેવા જ આવ્યો હતો.
પણ લઈ ના દેવાય, ફેરવી હોય તો આઈકન બાઈક પર.
એટલે આ તો હારો ચરાર ગોત છે લે.
હા, બાઈક ફેરવીએ તો લાવી દેવાની આવે.
અરે પેલા લલ્લે બાઈક આવે ને તોય બોલ બોલ કરતા હતા મારા બાપુ.
આ એક બાઈક તમારા નામે નહીં ફેર કરી નાખી. વીઘા પાછા પડ્યા તો એક ઉડાડ દેવાનો, બલું જોતું તો આવી જશે.
શિવે કાકા, પેલ પેલ લલ્યાન બાઈક આવે ને તોય બોલ બોલ કરતા હતા, જીવ જ
અને
આ તાર ડોહો
ચાલતો ને.
આવું આના કે ઉભા બેડા પરુણું આલ દે ને તો બહોળો
ચેવો છે?
હવે મને તો ખબર નથી, એવા એવા આયા હતા, હું એમને ના કહી દઉં.
વળી જાય. એ રોમલા એક કંદુશો હોય એવો રોમલો બાઈક ચાલ નહીં લઈ ગયો હ, પેલાને આવડતી હ નહીં.
એટલે આ તાર ડોહાને શું કેવું મારે?
મારે તો બાઈક બાઈક બગા નાખશે કોઈ કશું જો પછી હળા તો તું ગો તને કાઢી મેલે. આ કહું
સારું બાપા, મારે તો કશું કેવું નહીં, બાઈક તમે ફેરવજો બરાબર. આવતા
આમાંથી જે કરો એ જા, વેચી જ મારવું હે ડફલું એટલે પાર આવે.
વેચી ખાવ પાર આવો લાવા હે તો નવાઈ નું તે.
આ ખોટો માગવા આવ્યો અમના ઘેર.
લેવા જ નહીં આવવાનું કોઈને વસ્તુ, આ કોઈની જરૂર જ નહીં.
ચેતમ જયો તો ડોગર હાથ પડી ગઈ.
લે જે ભાઈ
હો તમનું હા તો ફર્યા.
શાંતિ ચોય નહીં લે, ગફુરિયા તો જતો બાઈક લેવા.
અલે કપૂરિયાન તો જ તમને બાઈકો મળે, બીજે તો મળતો જ નહીં.
એટલે બાપા હું તો જવા દે ને ચરાર ગોત છે, ખોટો જતો રહ્યો.
એને તો પેલો શોરૂમ ખોલ્યો, જય ભોલે શોરૂમ, એવું શોરૂમ ખોલ્યો, તમે બધા અહીંયા જ પહોંચી જાઓ.
એ હું જઈને હલવાઈ જાય કહું જ ખરો, નરું ચરાર ગોત બોલતો હતો.
એ નારિયા નાખોરો વાળો એવું જ બોલે લે. હા ના,
એટલે આપણા મનમાં કેમ કે આપણા ફરિયા એક એમના ઘેર બાઈક છે તે આપડે કોમમાં આવે, ત્યાં તો ચરાર ગોચ હારો તમે જોવો તો.
આપણે હેડીને જવું સારું, પણ એનું ના લવાય.
એટલે એ ભાઈ મેં વિચાર્યું કે હેડીને અગાડ પડે, આપડે રિક્ષામાં દસ રૂપિયા ભાડું ભરીને જતું રહેવું અગાડ પડે.
હા એ વાત સાચી, એનું ના લેવાય, એ બરેલો હાનું
અને બરેલો ચરાર ગોત તમે જોવા જ બોલે એટલે
એનું લેવાય જ નહીં, વસ્તુ જ ના લેવાય એનું.
તો
શું કહેતો હતો તેવો પડતો હતો?
ના હોય એનું બોલતો હતો કે મારે ઘેર શોરૂમ ખોલ્યો હોય ને આમ છે ને તેમ છે ને એવું બધું કહેતો હતો.
હા તો એવું જ કરે એવું.
હા યાર જવા દો ને, આખો દાડો બગાડે એવું કરીને બેસી ગયો.
આપણો દાડો હવારમાં બગાડે એવું આનું.
હા એ જ ને,
હા હું શેતમ જોયો તો ડોગર થઈ ગઈ વાઢવાની, પણ આ વહરાત આવે તો હું કઈ જોઈએ હવે.
હવે તો બગાડવા આવશે જ ને વરસાદ.
હવે તો આવવાનું જ ને થઈ એટલે તો ડોગર થઈ એટલે તો આવે જ.
હમ હાર હેડો તા, મારે જવાનું પાછું ભેંસ જોવા જવાનું હો.
એવું હા હા જાઓ.
ઓવ ઓ
આ પણ ઉભા રહો ને, ના આલી તો બાઈક એને.
ના આલ્યું કઉ છું ખરો.
લે આ શું કરો?
હો
અરે હા રોમ લઈ
તમને શું કરો? તમને
આવાય આવાય લઈ આવ્યા હતા એમનું જઈ તમારે બધાને એમનું
એટલે જવા દો ને બાઈક કોણ લેવા જતા હવે? ગફુરિયાનું
ગપુરિયાને
હોવ હોવ
નાખોરા નાખો વાળો. એટલે જવાતું છે? ના જવાય.
એટલે ના ના જ જવાય, હવે ખબર પડી ના જવાય એમ.
મેં તો વિચાર્યું ને કે વીઘો વેચી દઉં કાં તો મિલ દઉં, બાઈક લઈ લઉં.
હા હા પણ ગફુરિયાને બાઈક નહીં લેવાનું
એવું જ કરાય લે.
ગફુરિયાનું તો નહીં જ. મેં એવું વિચાર્યું ખારો આપણા જોડે કોઈક દાડો ભાઈબંધ કોમમાં આવે.
હવે તો.
શું કોમમાં?
આ એમ
હારો બરેલો હ.
એક નંબર નો બરેલો, હું તો અત્યારમાં
પાડોશી પાડોશી કોમમાં આવે એવું તા.
હા, મેં એવું વિચાર્યું હતું પણ નહીં આવતો.
ગયો ને કશું કોમમાં નહીં આવતો, શું કરવાનું?
આ તો લેવાય જ નહીં એનું વસ્તુ તો.
તમે ચમ લઈ ગયા હતા?
એટલે મારે ભેંસ જોવા જવાનું હતું પણ
હા,
અલે ઓય
આવ્યો બરેલો.
આવી ગયો લે, શેતાનનું નામ લીધું ને આવી ગયો.
એટલે રમલા, ઓ રમા, તારો છોકરો આવ્યો?
બંધ થઈ ગયો. હા બોલો. હોવે
એ બાઈક એનું લાયો કે નહીં લાયો?
લાયો ને.
પછી ઘેર આલી જવાનું ભણ નહીં પડતું, બેસીને લઈને ઘેર લે.
ઘેર જવું જ હવે, ઘેર જવું.
તા બાઈક ટાઈમે આલી જાય, લઈ જાય તો મેલી જવાનું ભણ ના પડે.
ઘેર જઈને મોકલાવું. હા તો મોકલાવી દઈશું.
અને પછી ફેરવીએ ને તો લાવી દેવાની, બરોબર? આ કહી દઉં, આ કહું તા પછી કહેતા નહીં, કહેતા નહીં પછી કે ગફુરિયાએ બોલ્યો તો, બરોબર?
હા લાવી દઈશું, નહીં લાવી હવે તમારી. મેં તમારા છોકરાને ચોખ્ખું કીધું હતું કે આ હારા હે ને બરેલાનું વેલ એવું ના રખાય.
આ તમને કહી દઉં, બાઈક જોતી હોય ફેરવી લાવી દઉં, મારે બાઈક ને લેવા નહીં આવવાનું, આ કહી દઉં.
હા જ
હા
આ કીધું પાછું
હા હેડો રસ્તોમાં પહોળો.
જઈએ ભાઈ.
હા આ પછી તમે ના લેતા હો.
જોયું, હું ના લઉં હવે, મને તો શિક્ષા
હમ.
મન અલ્યા મન તો પહેલે ખબર આ નરિયા નાખવાનું કદી લેવા જ ના દે.
લાગી ગઈ, આવવાની બાઈક લેવાય?
અને
મેં મારા છોકરા ના પાડી હતી પણ એવું જાય વાળું.
કેવું બોલીને જાય જોયું. પણ લે આપડે એમને એમ થોડા લઈએ, આપડે કોમ હોય તો જ લઈએ ને, ખાલી ફરવા કોઈ માગતું હોય બાઈક?
હમ એમ. ના ના.
એના મનમાં એવું છે પેટ્રોલ નહીં પુરાવતા આપણે.
તા વાત કરો.
જય માતાજી મિત્રો, આવી જાઓ ગફુરભાઈ આ બાજુ
હમ.
આવો કપૂરિયા નરિયા નાખોરા આય, નરિયા નાખોરા વાળો બરેલો
ભાઈ વ્યવસ્થિત વાત કરવાની છે આપણે હો ને.
આવો,
હા તો કઈ દો.
કહી દેતા.
કઈ દો હાડો જે કહેવાનું ભાઈ.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે હતો, પણ અમુક આવા ગામમાં અમુક અમુક હોય કે વસ્તુ લાવી દીધા પછી દાદા બની જાય કે અમારા જોડે જ છે, અમારા જોડે છે. પણ કોકને દવાખાની તકલીફ હોય, કંઈક આગુ પાછું થવું તો આપણી વસ્તુ કોકની હોય તો કોકને આવે પછી કહેવત મને કે પાંચ પાડોશી કોમમાં આવે, પણ આવામાં મારા જેવા પાડોશી હોય ને કોઈ કોમમાં ના આવે તો એ વસ્તુ શું કરવાની? પછી લાખો રૂપિયા તો શું કરવાના?
કશાય કોમની નહીં, એ કશાય કોમની નહીં.
કશા કામ નહીં.
એટલે કોઈના માટે કંઈ બરેલું નહીં રહેવું. બિલ ખોલીને તમને હા માણસને ટાઈમે વસ્તુ કાઢો, પછી રમણ ભમણ જગ્યાએ જવું હોય તો નહીં હાલો, પણ દવાખાનું કોમ હોય, કંઈ જરૂરી કોમ હોય એના માટે વસ્તુ કાઢો. વસ્તુ આપણે કોઈ ગહી નહીં જવાની. અને આ વિડીયો એક મનોરંજન માટે જ હતો.
અને પાલ લઈ જાવ એટલે પેટ્રોલ ભરાઈને આલવાનું, નકર આ ગફુલે તો
હોવે ના કારણ પાછો પેટ્રોલ તો બે કશે પાણી વેચ દેજો ને.
<laughs> બે કરતા પાણી રેડ દેજો એટલે બગે.
હા, અને આ વિડીયો ગમે તો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી.
અને નવા જોડાયા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હેડા હવે સંસદ બોલા જે બોલવાનું હોય. અરે હું જાઉં તા.
હા હા.
હવ.
જાઓ, તમારું કામ જ નહીં.
સો સો.